મગના આ બધું તોડી નાખ રમણ ભમર કરી નાખ.
તું તમતાર કરીને હવે આ છે ને આપણા બાપાનું છે આ ઘર જેવું છે આપણા ઘરે આવવાનું નથી બોલ. અને હા ભાઈ હું તને શું કહું છું ઓલો જાડિયો શ્યાં છે ટપુડો?
શું? એ ઓલ બાજુ છે.
આગળ વહી ગયો છે?
હા એ બાજુ રમણ ભમર કરે છે.
એ તો વાંધો નહીં તમ તાર આમ વિખણ સુખણ કરી નાખો. આ દોઢ મહિનો આપણા બાપાની તેમ સમજો.
રમણ ભમર કરી જ નાખવાની કોઈની બીક જ નહીં રાખવાની.
એય! આ શું બે તમે કરો છો?
એટલે કા ભાઈ તને શું વાંધો પડે છે?
અરે શું વાંધો કરે ને આ ગામની નિશાળ હે.
એ નિશાળ હોય શું છે? અત્યારે વેકેશન છે.
તે વેકેશન હોય એટલે હું આ બધું રમણ ભમણ કરી નાખવાનું?
વેકેશન છે એટલે દોઢ મહિનો છે ને અમારા બાપની છે. સમજો એમાં તાર કાંઈ બોલવાનું નથી થતું નીકળશાનું માનો. ગામનો સરપંચ અમને કાંઈ નથી કહેતો.
હે?
તો શું?
તું શું લેવાનું કે
રે હમણે સરપંચને જઈને કહું રે.
એ ગમે એમ કીએ એમને કોઈના બાપથી બીક ના લાગતી. શું વરી? ઉપર સન્માનું.
જો ને તમે.
નીકળ ને બાપા નીકળ. હું તને હું કહું છું?
શું?
હાલ ઓલા ટપુડા પાસે જવું હાલ.
હા.
અહીંયા છે ને હવે સામાન નાખવાનું થાય રેવા હાટ.
આ નિશાળ બગાડાય જ નહીં આ નિશાળ તો આપણી કહેવાય. પણ આ ફૂલડીને મગનાને કોણ સમજાવે? આ મારા ભાઈબંધ છે ને એટલે મારે હારે રહેવું પડે. આ નિશાળ નિશાળ આપણી જ કહેવાય શું કહેવાય? આપણે જ ભણવાનું હોય રોજાન. તો એ બે બગાડે બોલ.
હે ટપુડા અહીં કા બેઠો તાર હગલો?
એ કાંઈ નહીં જેવું તેવું માથું દુખે ને એટલે આગળ વ્યા બેહવા.
એવું છે?
હા.
હું તને શું કહું છું ટપુડા?
શું?
આમથી દોઢ મહિનો વેકેશન છે.
હા.
હું તો કહું છું બધો સામાન અહીંયા નાખી દે. આપણે અહીંયા ને અહીંયા ધામો રાખી. આમથી આપણે કાંઈ ઉપાધિ હે જ નહીં. આમથી આપણે ક્યાં આવા ઘર છે હે?
ના આવા ઘર નથી એ વાત હશે.
એટલે હું તો કહું છું આપણે અહીંયા ના રહી.
અને સાંભળો મારી તો જો કાંઈ ના જ નથી મારે તો અહીંયા પીવા બીવાની હરખાઈ આવશે દારૂ બારૂ પીન પીડ્યો રહીશ અહીંયા બધી સમજ્યા? તમને બેને ગમે તો અહીં ધામા નાખી.
હા અહીંયા ના રહેવું છે આપણે દોઢ મહિનો. કાંઈ ઉપાધિ હે જ નહીં.
એ આ એ તો ઘડીક બેહું અહીંયા આપણે હાલ.
એ બેસ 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 પેલી બેસ.
આ સરપંચ બનીને હુંય કંટાળી ગઈ છું. હરોજ નકરા સહી સિક્કા કરવાના. હવે ઘરના કામ કરવા કે સહી સિક્કા કરવા કાંઈ ખબર નથી પડતી. હરખા ઘરના કામય નથી થતા મારાથી.
લ્યા સરપંચ?
હા.
શું આ આ બૈરાને આમ તો સરપંચ જ ન બનાવાય.
પણ થયું શું ઈ તો મને કયો.
શું શું થયું? તમે નિશાળી એકવાર જોવા તો હાલો. ઓલો મગનો ને ઓલી ફૂલી બે આખી નિશાળ બગાડ નાખી.
અરે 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 પણ તમારે એને કઈ કહેવાય કે નહીં?
મેં બધું કીધું મેં કે સરપંચને કિયાવો તો કે કિયાવો મને નથી બીક લાગતી કે.
લે બોલો.
તમે એનું કાંઈક કરો દાદા હુકુમ હાકે એ નિશાળમાં આખી બગાડ નાખી.
હા તો મારે જ કંઈક કરવું પડશે.
એ એટલે આ શું દેકારા કરે તું શું થયું?
હાલ.
લ્યા શું થયું? આ બૈરાન સરપંચ જ ન બનાવાય.
કા પણ?
આખી નિશાળ બગાડ નાખી ઓલા મગના ફૂલીએ બે થઈને.
શું કરે ન્યા?
અરે હું કરે દાદા હુકુમ આકે હે.
હે?
અરે જેમ ને તેમ કરી નાખ્યું અહીંયા બધીએ.
વેકેશનમાં આવું કરે છે હે?
તઈ
કાંઈ વાંધો નહીં તું જા એટલે હું જાઉં છું ની સાઈડે.
હા તે જાગ્યો હો પછી.
હા તું બેસ તમ તારે તારે જવાની ઉપાધિ નથી. હું બેઠો હોઉં ને હમણાં સમજાય આવું ને
એ એવું તો તમે કેટલી વાર કયો છો, મારે જાવું પડશે, નકર ઈ તમને નહીં હારે.
તું બેસ હું જાઉં છું જો અત્યારે જ જાઉં.
શું કરવું હવે? કાંઈક તો કરવું પડશે. આ ગામનું કોઈ કાંઈ માનતું નથી.
આ મગના
હમ.
હાલો ને ઘરે બપોરે કરી આવી.
એ તારા હગલા હવે રાંધવા બાંધવાનું બધું અહીંયા જ લાવવાનું છે ને કુલડી?
તો અને મગના હું તને શું કહું છું તું ઓછો દારૂ પીજે હો ને તું ફૂલ થઈને પડ્યો રહેશ. અને હું તને શું કહું છું ગામના કોઈ બોલે ને તો બધી જવાબદારી હું લઈ લઈશ.
હવે જવાબદારીની દીકરીની ક્યાં થાશ?
જવાબદારી
અને એ હું એલા નિસાઈડમાં ફતવા કરો હો નકરા. આ વાહ્યા તમે જોવો તો ખરા ગધાડાઓ કાગરિયા કેવા નાખ્યા છે. તમારા બાપાની નિશાળ છે?
ક્યાં? તે તારા બાપાની છે આની સાઈડ.
એટલે આ પણ મારા બાપાની ન હોય તો કાંઈ નહીં. આ આપણા ગામના છોકરા જ આમાં ભણે આવું કરાય અહીંયા?
હા ભાઈ હું જો નીચો થામાં ખોટો. સમજો તારું ઘરે નથી હાલતું. તારી બાયડી સરપંચમાં કે તું નથી હો. અને આમ જો આજ સાનો માનો નીકળે અમને નો શીખામણ દે, અમે આ ગમી કરશું નિસાઈડમાં સમજ્યો?
એટલે તમે નહીં માનો.
નહીં માની.
કાંઈ વાંધો નહીં દીકરા મારા રે ઘડીક હમણે હું આવું પાછો.
તારું ઘરે ના હાલતું હોય તો અહીંયા તું શું ઉખાડી લઈશ?
એટલે બંધ થાતું.
આ જાને જાને. શું કરી છે? એને બાયડીને બોલાવીને આવશે. હાલો બીજું? હાલો આપણે આમ આગળ હાલો.
હાલો.
આપણે આમ બેસી હાલો.
આ ક્યારે આવશે?
મારા દીકરા મારા ના લે મને નો હાર્યા આ ગામના મહાણિયા કેવો હે દારૂ પી પીને હદવા કરે ન્યા.
ભારે ઉપાડે ગયા તા એકલા, હવે તો મારે આવવું જ પડશે ન્યા.
હાલ તે.
હાલો.
આ ધારી બારી તૂટે એવું હોય ને તોડી જ નાખવું સમજી હા એટલે હે ને આમાં જ બધું બારું નાખી દેવાનું અને આપણો સામાન આમાં નાખવો છે.
આ તૂટે એવી છે.
સમજ્યા? આ બધી પ્લાનિંગ હું કરું છું.
પણ એ તો મારો રૂમ નથી એમાં હું ભણું છું. એ નો નખાય.
હું
એ ભલે ને તારો રૂમ હોય.
હે આ બધું તમે શું આદરું છે?
લે આ બધું અમે દારૂ પીવાનું ને એવું બધું આદર્યું છે.
એ પાછો હામો થામા, દારૂ પીવા વાળો થામા. આયા બીજું કોઈ બહારનું નથી ભણવા આવવાનું, આપણા ગામના જ છોકરા અહીંયા ભણવા આવવાના છે. અને આ બધું છે એ બધું આ હરખું કરો.
પણ હા ભાઈ સરપંચમાં રહ્યો હોય ભલે રહ્યો હોય માપમાં રહે હો. અહીંયા અત્યારે છોકરા ભણે છે દેખાય ક્યાં ભણે છે? હાલ.
આ તો વેકેશન છે, વેકેશન ખુલશે એટલે બધા છોકરા નહીં આવે ભણવા.
હા તે ત્યાં સુધી અમે અહીં સવી એ આવશે એટલે અમે બીયા જઈશું.
તો?
એટલે હા ભરીને આમ નહીં હારે.
એક મિનિટ, આ છે ને હારવાના નથી, આપણે પોલીસને ફોન કરવી.
ના ના સરપંચ તમે એવું ન કરતા.
તું કરીને આ નહીં હારે.
તમે ફોન ન કરતા.
અમે અહીંથી વહી જઈએ છીએ.
ના ના તમે એમની હારો કરવો જ પડશે ફોન.
ના ના એવું ન કરતા અમારી ભૂલ થઈ ગઈ.
નથી જાવું રેવા દે તું ભલે કરે જીને કરવો
મગના પોલીસ આવશે પછી આપણને પકડી જાય છે.
જેલમાં?
હા.
ઈ તો આમ જો ધોકા પડશે ને પછી ખબર પડશે. તું લગાડ ને ઘાય ઘા લગાડ.
એ ના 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 એ જાય જાય નો ફોન નો
ના પાડ.
એ
ના ફોન નો કરતા.
રે ઊભો રે રે ઊભી રે ઊભી રે. હા હેને દીકરા મારા આમ નો હારે.
સાચી વાત છે.
પોલીસનું નામ પડ્યું તા કેવા ભાગ્યા?
ભાગ્યા ભાગ્યા. હવે આ બધું સાફ કોણ કરશે?
એ તો આપણે કઈ નાખશું બીજું શું હોય?
હા એ તો આપણે કરવું જ પડે ને.
બે દાડિયા નાખી દઈશું.
હા હારું હાલો હવે.
હાલો.